વલસાડ જિલ્લામાં ખાબકેલા ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જિલ્લા પંચાયત હસ્તકના 45 મુખ્ય રસ્તાઓ પર પાણી ફરી વળતા અવરજવર માટે બંધ કરવામાં આવ્યા છે.
વાપી શહેરમાં મોડી રાત્રે 12 વાગ્યાથી લઈને વહેલી સવારે 6 વાગ્યા સુધીમાં 6 કલાકમાં પડેલા મુસળધાર વરસાદને લઈને વાપી શહેરના આઝાદ કાંઠા વિસ્તારની અંદર વરસાદી પાણી ભરાવાનો સમસ્યા સર્જાઈ છે. આઝાદ કાંઠા વિસ્તારમાં હાલ અત્યારે વરસાદી પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરવામાં આવી ન હોવાથી હાલ અત્યારે આ તળાવ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. વાપી શહેરમાં આ વિસ્તારમાંથી વાપી રેલવે સ્ટેશન સહિતના સ્કૂલે આવવા જવા માટેનો આ એક મુખ્ય માર્ગ હોવાથી વિદ્યાર્થીઓ સહિત સ્થાનિક લોકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વહેલી તકે આ ભરાયેલું વરસાદી પાણીનો યોગ્ય નિકાલ વાપી નગરપાલિકા દ્વારા કરવામાં આવે તેમ સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકો ઈચ્છી રહ્યા છે.
વાપી નગરપાલિકાના રેલવે અંડરપાસમાં પણ વરસાદી પાણી ભરાતા વાપી શહેરના ઈસ્ટ અને વેસ્ટની અવરજવર બંધ થઈ ગઈ છે. Chetan Mehta, Divya Bhaskar, Valsad.
Share and download કરો Divya Bhaskar app.